ચાર ચાર આચાર્યોની નિશામાં ભીલડીયાજી નગરે પોષ દસમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. 1000 જેટલા આરાધકો અઠ્ઠમ તપની આરાધનામાં જોડાયા. પ્રાચીન તીર્થ ત્રંબાવટી નગરીના રાજા દેવાધિદેવ પરમ તારક પરમાત્મા શ્રી પાર્શ્વનાથ ભગવાનની જન્મ કલ્યાણકની ઉજવણી શ્રી ભીલડીયાજી નગરે ધામધૂમપૂર્વક કરવામાં આવી. પરમ પૂજ્ય આપ શ્રી ભક્તિ યોગાચાર્ય શ્રી યશો વિજય સુરેશ્વરજી મસા તેમજ પરમ પૂજ્ય આપ શ્રી મુનિચંદ્ર સુરેશ્વરજી મસા તેમજ આપ શ્રી રાજપૂર્ણ સુરેશ્વરજી મસા તેમજ આપ શ્રી ભાગ્યશ વિજયજી મસા આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની નિશામાં ભવ્ય પોષ દસમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ મહોત્સવમાં અંદાજિત 1000 જેટલા આરાધકો અઠ્ઠમ તપની તપસ્યા રૂપી આરાધનામાં જોડાયા હતા. આ સમગ્ર મહોત્સવનો લાભ ગરાબડી નિવાસી મહેતા લીલાબેન શાંતિલાલ હાલચંદ પરિવારે લીધો હતો. આ બાબતે શ્રાવક અજીત મહેતાના જણાવ્યા અનુસાર સુપ્રસિદ્ધ સંગીતકાર નિલેશભાઈ રાણાવતે ભક્તિભાવના તેમજ સ્ટેજ પ્રોગ્રામમાં ભવ્ય રમઝટ મચાવી હતી. પ્રસંગને અનુલક્ષીને મહોત્સવ દરમિયાનના દરેક દિવસોમાં પરમાત્માને હીરા રત્ન જડિત તેમજ રિયલ ફૂલોની ભવ્યાતિભવ્ય આંગી કરવામાં આવી.